સાબરકાંઠાથી સમાચાર. સાબરમતી નદીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા તાલુકામાં આવેલા રતનપુરા ગામમાં કેટલાક લોકો સાબરમતી નદી કિનારે ફસાયા હતા. એનડીઆરએફની ટીમને જાણ કરવામાં આવતા નવ જેટલા લોકોને સહી સલામત રીતે બચાવી લેવાયા. ત્રણ બાળક, ચાર મહિલા અને બે પુરુષો સહિતના લોકોને રેસ્ક્યુ બોટથી રેસ્ક્યુ કરવામાં આવ્યા. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર, જેમાં સાબરકાંઠામાં સાબરમતી નદીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા તાલુકામાં આવેલા રતનપુરા ગામમાં કેટલાક લોકો સાબરમતી નદી કિનારે ફસાઈ ગયા હતા. એનડીઆરએફની ટીમને જાણ થતાં જ નવ જેટલા લોકોને સહી સલામત રીતે બચાવી લીધા છે. બચાવેલા લોકોમાં ત્રણ બાળકો, ચાર મહિલાઓ અને બે પુરુષો સહિત લોકો છે. રેસ્ક્યુ બોટથી તેમને જ્યારે લાવવામાં આવ્યા એ વખતના આપ દ્રશ્યો જુઓ. એક તરફ છે નદીનો તેજ ધસમસતો પ્રવાહ અને એ પ્રવાહની વચ્ચોવચ્ચ કેટલીક જિંદગીઓ ફસાઈ હતી, જેમની માટે દેવદૂત બનીને એનડીઆરએફની ટીમ પહોંચી અને કુલ નવ લોકો જેમને બચાવી લેવામાં આવ્યા.